નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કેનેડામાં ખાલિસ્તાની આતંકવાદીઓની ગુંડાગીરી વધી, ભારતીય રાજદૂતના વિરોધમાં તલવારો અને ભાલાઓનો કર્યો ઉપયોગ. ઝારખંડ સરકારે ઉચ્ચ શિક્ષણ માટે રાજ્યના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચાર ટકાના સરળ વ્યાજે પંદર લાખ રૂપિયા સુધીની લોન આપવાની યોજના શરૂ કરી. પાકિસ્તાનના રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારી નહીં લે પગાર, દેશની ગરીબીને જોતા લીધો નિર્ણય. પોરબંદરમાંથી ચારસો પચાસ કરોડના ડ્રગ્સ સાથે છ પાકિસ્તાનીઓની ધરપકડ. મોંઘવારીના માર વચ્ચે વીજ બિલ મુદ્દે ગુજરાત સરકારની મોટી જાહેરાત, ત્રણ રૂપિયા પાંત્રીસ પૈસા પ્રતિ યુનિટનો ફ્યુલ ચાર્જ ઘટાડ્યો. ગુજરાત સરકારે રાજ્યના સફાઈ કામદારો અને તેમના આશ્રિતોને રોજગારી પૂરી પાડવાના હેતુથી વિવિધ યોજનાઓ માટે અરજીઓ મંગાવી. જો પડોશીઓ માટે દરવાજા ખોલવામાં આવશે તો દેશની વ્યવસ્થા બગડશે, દિલ્હીના સીએમએ સીએએને લઈને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા. ભારતમાં મુસ્લિમો વિરુદ્ધ સીએએ લાગુ થયા પછી સંયુક્ત રાષ્ટ્ર અને અમેરિકાને લાગી મિર્ચી, તેને ભેદભાવપૂર્ણ ગણાવીને વિરોધ કર્યો. સરકારે યુએપીએ હેઠળ જેકેએનએફ પર પાંચ વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સતત ત્રીજી વખત રિપબ્લિકન પ્રેસિડેન્ટની પ્રાથમિક ચૂંટણી જીતી. કોંગ્રેસના ધારાસભ્ય અંબા પ્રસાદના સત્તર સ્થળો પર ઈડીનો દરોડો, મોટી રકમ અને દસ્તાવેજો જપ્ત કર્યા. પીએમ મોદીએ પોતાની જમીનનું કર્યું દાન, ગાંધીનગરમાં બનશે વિશાળ નાદ બ્રહ્મ. હોળી પહેલા યુપીમાં કર્મચારીઓ અને પેન્શનરોને યોગી સરકારની મોટી ભેટ, ડીએમાં ચાર ટકાનો વધારો. જયશંકરે બેલારુસ અને ન્યૂઝીલેન્ડના સમકક્ષો સાથે મુલાકાત કરી, યુએનએસસીમાં સુધારા અંગેની ચર્ચા કરી. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, કાયદાથી કોઈની નાગરિકતા છીનવાય નહીં, રાહુલ ગાંધી, ખડગે અને ઓવૈસીએ ખોટો દાવો કર્યો. બોમ્બે હાઈકોર્ટે મરાઠા આરક્ષણને તાત્કાલિક રોકવાનો ઇનકાર કર્યો, આગામી સુનાવણી દસ એપ્રિલે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ફરવા માટે આવેલા લોકોને ટિકિટમાં પચાસ ટકાની રાહત આપવાનો તંત્ર દ્વારા નિર્ણય. ગુજરાતના આ શહેરમાં કચરામાંથી વીજળી ઉત્પાદન કરવાના પ્રોજેક્ટમાં ત્રણસો કરોડ તેતાલીસ લાખ રૂપિયાનું નુકસાન. ભારતીય ભાષાઓને પ્રોત્સાહન આપવા માટે એઆઈસીટીઈ વાણી યોજના શરૂ કરવામાં આવી. નર્મદા જિલ્લામાં ફોટાવાળી કેરી બેગ વિતરણ કરવા પુરવઠા સંચાલક પર અધિકારીઓનું દબાણ.
સુરત સુમેરુ હોસ્પિટલમાં પેપરલેસ સિસ્ટમનું ફિયાસ્કો, દર્દીઓ માટે નવી સિસ્ટમ મુસીબત સાબિત થતા બંધ કરાઈ. દીકરીના લગ્ન અને ઊંચા શિક્ષણથી ચિંતિત છો તો આ સરકારી યોજનામાં ખાતું ખોલાવવા મળશે સિત્તેર લાખ રૂપિયા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં. સુસ્મિતા ઈરાનીને માનહાનિ કેસમાં મળી રાહત, હાઈકોર્ટે શૂટર વર્તિકા સિંહની અરજી ફગાવી. સીએએ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો, ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગે પ્રતિબંધની માંગ કરી. ખેડૂતની જમીનોનો બળજબરી કબજો લેનારી ઓએનજીસીને ગુજરાત હાઈકોર્ટે ઝાટકી કાઢી. ગુજરાતમાં રજિસ્ટ્રેશનમાં ગંભીર ભૂલના કારણે વાહન ડીલરોને વાહન વ્યવહાર કમિશનર કચેરીએ નોટિસ ફટકારી. હવેથી દૂરદર્શન પર દરરોજ સવારે અયોધ્યાથી રામલલ્લાની આરતીનું જીવંત પ્રસારણ થશે. રામ મંદિર, ટ્રિપલ તલાક, કલમ ત્રણસો સિત્તેર ભાજપની નવી ગુગલી, સીએએની નવી વ્યૂહરચનાથી વિપક્ષને ફસાવ્યો. ગુજરાત સરકારે કચ્છમાં ગેરકાયદેસર ધાર્મિક સ્થળોના બાંધકામ પર કડક વલણ, બે દરગાહ પર બુલડોઝર ફેરવ્યું, અતિક્રમણ હટાવવાનું ઝુંબેશ તેજ. નવા કાયદાની અમલની પૂરજોશમાં તૈયારી, ચૌદ અને અઢારમીએ રાજ્યના સરકારી વકીલોને આપશે તાલીમ. ગુજરાતના સાઠ લાખ ખેડૂતો માટે બાગાયતી સબસિડી યોજના માટેનું પોર્ટલ આજથી અગિયાર મે સુધી ખુલ્લું મૂકવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માંગતા ખેડૂતો નીચે આપેલી લિંક પર જઈને ક્લિક કરો. કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક પૂર્ણ, છ રાજ્યોના બાસઠ બેઠકોના ઉમેદવારોના નામ પર થયું મંથન. ગૂગલ ક્રોમના કરોડો વપરાશકર્તાઓ જોખમમાં, સરકારે આપી ચેતવણી. ગુજરાતની અગિયાર બેઠકોમાં દિલ્હીમાં મંથન, એક બેઠક પર ચોંકાવનારો ચહેરો જોવા મળશે. હેતી ગૃહયુદ્ધથી ચિંતિત અમેરિકાએ પોતાના દૂતાવાસના અનેક કર્મચારીઓને પરત બોલાવ્યા. ગુજરાતમાં આગામી સમયમાં દસ હજાર કિલોમીટરની જગ્યાએ ત્રીસ હજાર કિલોમીટરના ક્ષેત્રમાં સાવજ ઝોન તરીકે વિકસાવવામાં આવશે. ગાઝામાં છ અઠવાડિયાનો યુદ્ધ વિરામ લાગુ કરવાનો અમેરિકાનો પ્રયાસ, બાઇડને આપ્યો સંદેશ. સુરતમાં બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરોની સેલ્યુલેટર મશીન દ્વારા પરીક્ષણ કરવામાં આવશે. ફક્ત એંસી ટકાથી વધુ સ્કોર ધરાવતા લોકો જ બસ ચલાવી શકશે. દેશનો પ્રથમ આઠ લેન દ્વારકા એક્સપ્રેસ વેનું પીએમ મોદીએ કર્યું ઉદ્ઘાટન, નવ હજાર કરોડના ખર્ચે થયો તૈયાર. બ્રિજભૂષણ સિંહની જગ્યાએ અવધ ઓઝાને મળશે ટિકિટ, ભાજપના નેતાઓની સાથેની મુલાકાતની તસવીરો સામે આવી.
રશિયાના યુદ્ધમાં ફસાયેલા નેપાળી લોકોએ ભારત સરકાર પાસે મદદની કરી અપીલ. ટીએમસીના ઉમેદવારોની જાહેરાત, મમતાએ યુસુફ પઠાણ પર લગાવ્યો દાવ, કોંગ્રેસના ગઢમાં સીધો પડકાર. ચોટીલામાં ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની માંગ સાથે હાઈવે ચક્કાજામ કર્યો. જૂનાગઢમાં ટીપી સ્કીમના વિરોધમાં ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ શરૂ કર્યું ઉપવાસ આંદોલન. પાલનપુરમાં આશા વર્કર બહેનો અગિયાર દિવસથી ભૂખ હડતાલ પર, માંગણીઓ નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુની માંગ વધી રહી છે. તેની સાથે જ ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. એંસી રૂપિયાના ભાવે મળતા લીંબુ એકસો ને સાઠ રૂપિયાના કિલોના ભાવે મળવા લાગ્યા. અગ્નિ સિરીઝની બેલિસ્ટિક મિસાઇલની પરીક્ષણની તૈયારીઓ, ભારત દુશ્મનોને ગણતરીની મિનિટોમાં જ કરી દેશે ખતમ. ગુજરાત સરકારે ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પચીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિની જાહેરાત કરી. તૃણમૂલ કોંગ્રેસ દ્વારા બેતાલીસ ઉમેદવારોની યાદી જાહેર, ક્રિકેટર યુસુફ પઠાણ પણ ચૂંટણી લડશે. આવતીકાલથી છ દિવસ માટે યાત્રાધામ અંબાજીમાં રોપવે સેવા બંધ રહેશે. માઈ ભક્તો માટે સત્તર માર્ચથી ફરી શરૂ થશે રોપવે સેવા. વાહન ચાલકોની પંપ બહાર લાંબી કતારો લાગી. રાજસ્થાનમાં પેટ્રોલ પંપ અડતાલીસ કલાક સુધી બંધ રહેશે. ખેડૂત આંદોલન અંગે ગુપ્તચર એલર્ટના કારણે દિલ્હીની ચિંતા વધી, પાંચ રાજ્યોની પોલીસ એલર્ટ. કેબિનેટની મંજૂરી બાદ ભારત અને ચાર દેશોના એફિડેવિટ વચ્ચે મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર થયા. ઉત્તર ગુજરાતના મુસાફરો માટે સરકારની નવી ભેટ, રસ્તાઓ પર દોડશે સો નવી એસટી બસ. ઉનાળો શરૂ થતા પહેલા જ ગુજરાતના એકસો આડત્રીસ જળાશયોમાં પચાસ ટકાથી ઓછું જળસ્તર, છત્રીસ જળાશયોમાં દસ ટકાથી પણ ઓછું છે જળસ્તર. જૂનાગઢમાં ધાર્મિક સ્થળો પર મનપા તંત્રનું ડિમોલેશન, મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પાર પાડ્યું ઓપરેશન. કોંગ્રેસની રેલીમાં લગાવ્યા જય શ્રી રામના નારા, કોંગી કાર્યકર્તાઓએ વળતો જવાબ આપવા માટે લગાવ્યા રાહુલ ગાંધી જિંદાબાદના નારા. પાકિસ્તાનમાં રમઝાન શરૂ થયા પહેલા જ ખાવા પીવાની ચીજવસ્તુના ભાવમાં ત્રણ ગણો વધારો. અગિયાર માર્ચથી શરૂ થતા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા દરમિયાન હળવદ માર્કેટ યાર્ડની ભોજનાલયમાં વિદ્યાર્થીઓ સાથે આવેલા વાલીઓને પણ અપાશે વિના મૂલ્યે ભોજન.